અમરેલી જંતુનાશક દવાનો જથ્થો ઝડપાઈ ગયો છે. SOGની ટીમે જંતુનાશક દવાનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે ખોટા પોસ્ટર લગાવી ખેડૂતોને છેતરાતા હતા. અમરેલી SOGની ટીમે રેડ પાડી રૂપિયા 12 લાખનો મુદ્દામાલ સીઝ કર્યો છે. અમરેલી તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. લાયસન્સ વગર ગેરકાયદેસર રીતે ખોટા પોસ્ટર લગાવી ખેડૂતોને છેતરવામાં આવતા હતા. અમરેલી SOGની ટીમે રેડ પાડી 12 લાખનો મુદ્દામાલ કબજે કરી લીધો છે. અમરેલી તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે.
અમરેલી સિટી બાયપાસ પર સાવરકુંડલા બાયપાસથી રાધેશ્યામ ચોકડી તરફ જતા અલ્કેશભાઈ ભાનુ ચોડવડિયા દ્વારા જંતુનાશક દવાઓના કોઈ લાયસન્સ પરવાનગી વગર જથ્થો રાખી, ખોટા સ્ટીકરો ચડાવી અને ઇલીગલ કોઈ લાયસન્સ વગર ખેડૂતોને છેતરતા હોય તેવો જથ્થો મળી આવ્યો તેવી સ્પષ્ટ બાતમી જિલ્લા SOG PI Chaudhary સાહેબનાઓને મળતા એગ્રીકલ્ચર ઓફિસરની હાજરીમાં સ્થળ તપાસ કરવામાં આવેલ અને તેમની પાસેથી કોઈ લાયસન્સ કે પરવાનગી ન મળી આવતા અને ચેક કરતા કુલ 876 બોટલો કે જે જંતુનાશકના અલગ અલગ લેબલ્સ મારેલા હોય, જેની કુલ કિંમત 12,81,400 મુજબનો મુદ્દામાલ સ્થળ પર મળી આવેલ, જેને સીઝ કરી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં હાલમાં જંતુનાશક દવા અધિનિયમ તથા બીએનએસએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.